તો મિત્રો, ચૈત્રનવરાત્રી શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે અથવા આવું બનવાનું છે તો મિત્રો ધ્યાન રાખજો. અને અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે જો તમે એકવાર કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને જય માતાજી. તો તમે આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. તો હે માતાજી, જે લોકો આ વિડીયોને અંત સુધી જોવે તે લોકોના ઘરે દુઃખ અને દરિદ્રતા ક્યારે ન આવવા દેતા અને ગરીબી પણ ન આવવા દેતા, અને મા તમારા આશીર્વાદ સદાય માટે આ લોકોની ઉપર વરસતા રહે તેવી કૃપા જરૂર કરજો. તો મિત્રો, જે વ્યક્તિ વધારે પૂજાપાઠ કરે છે તેની સાથે પણ કંઈ એવી ઘટના બને છે અને જે વ્યક્તિ પૂજાપાઠ નથી કરતી તેની સાથે પણ આ ઘટના બને છે. હું તમને બધાને કહેવા જઈ રહ્યો છું કે સપનાના માધ્યમથી ગંદા સપના જોવા, શરીરમાં દુખાવો થાય છે, સૌથી વધુ ગુસ્સો આવે છે અને જો આ ત્રણ વસ્તુ જે લોકોને થાય છે તો તેમની પાસે આ શક્તિ છે, જેના વિશે આજના આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો મિત્રો, તે પહેલાં આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો, જેથી માતાજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય માટે બની રહે. તો મિત્રો, જો તમારી સાથે પણ આવું વારંવાર થાય છે, ગુસ્સો અથવા ગંદા સપના પણ વધારે આવે છે, જેમ કે જાતીય સંબંધ ધરાવનાર સપના, પછી તેમજ તમારા સપનામાં કોઈને પણ જોઈ શકો છો, સ્ત્રી અથવા પુરુષ, તો આવું કેમ થાય છે અને તેની પાછળનું મુખ્ય કારણ શું છે? જે વ્યક્તિ વધારે પૂજાપાઠ કરે છે અને જે વ્યક્તિ પૂજાપાઠ કરતો નથી તેની સાથે પણ આવું થાય છે. તો મિત્રો, આ રહસ્યમય ઘટનાનું કારણ આ વિડીયોના માધ્યમથી જણાવશું. જો તમે ઘરમાં વધારે પૂજાપાઠ કરો છો તેમ છતાં ઘરમાં બરકત કેમ નથી રહેતી, આટલી મહેનત કર્યા પછી પણ ઘરમાં પૈસા બચતા નથી, આની પાછળનું રહસ્ય પણ જણાવશું. તો મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ માહિતીપ્રદ અને Jyotish Shastra પર આધારિત છે. તો મિત્રો, આ વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોજો અને કોમેન્ટમાં સાચા હૃદયથી જય માતાજી જરૂર લખજો, તો મિત્રો, આવું તેની સાથે જ થાય છે જેની પાસે કોઈ દિવ્ય શક્તિ હોય છે. તો ચાલો મિત્રો, હવે જાણીએ ગંદા સપના કેમ આવે છે. સૌપ્રથમ હું તમને જણાવી દઉં કે જો કોઈ ગંદા સપનાઓ વારંવાર જુએ છે, કારણ કે આવી વ્યક્તિ ઉપર કોઈ નકારાત્મક ઉર્જા શક્તિ છે, અથવા તમે નકારાત્મક ઉર્જા પણ કહી શકો છો, અથવા તો આવા વ્યક્તિના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા છે, અથવા તો તમે ટૂંક જ સમયમાં કોઈ એવી જગ્યાએ ગયા હો ત્યાં નકારાત્મક શક્તિઓનો જમાવડો હોય, પરંતુ આ શક્તિઓને તમે નરી આંખોથી જોઈ શકતા નથી. જો કે આવા ગંદા સપના આવવાનું બીજું કારણ પણ હોઈ શકે છે, પરંતુ જો ગંદા સપના વારંવાર આવે અને શરીરમાં દુખાવો પણ ઉત્પન્ન થાય, કોઈને માથું દુખવું, કોઈને હાથ પગ દુખવા અથવા કોઈની બીજી જગ્યાએ દુખાવો રહેવો, તો તે દર્શાવે છે કે તમે નકારાત્મકતાના પવન હેઠળ છો. તો મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે જે વ્યક્તિને આવો દુખાવો થાય છે અને દવા લીધા પણ તે દવાની અસર થતી નથી, ત્યારે તમારે સમજી લેવું જોઈએ કે આ કોઈ નકારાત્મક તેની અસર છે. તો મિત્રો, શરીરમાં દુખાવાનું કારણ બીજું પણ હોઈ શકે છે. જેમ કે તમને જણાવી દઈએ કે જ્યારે કોઈની પાસે મહાકાળી માતાની શક્તિ હોય છે, ત્યારે આવા વ્યક્તિના શરીરમાં અમુક ભાગે થોડો થોડો દુખાવો રહે છે અને જો દુખાવો ખૂબ જ વધુ તીવ્ર રહે છે તો તમારા શરીરમાં નકારાત્મક ઉર્જા છે. તો મિત્રો, હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ કે નકારાત્મક શક્તિ અથવા તો ઉર્જા શું છે. તો મિત્રો, હવે લોકોને સૌથી વધુ ગુસ્સો કેમ આવે છે? જો કોઈ વ્યક્તિ ખોટું કામ કરે છે અને તેની સાથે કોઈ ખોટી ઉર્જા હોય છે અને તમે તેવા વ્યક્તિના સંપર્કમાં આવો છો, ત્યારે આવી નકારાત્મક ઉર્જા તમને પણ પ્રભાવિત કરી શકે છે. આવા વ્યક્તિ ઘણીવાર ગુસ્સામાં ઘરનો કેટલોક સામાન તોડી નાખે છે અને તે વ્યક્તિ ન કરવાનું પણ કરી શકે છે. તો મિત્રો, નકારાત્મક ઉર્જાને કારણે આવા વ્યક્તિઓના ઘરમાં ક્યારેય બરકત રહેતી નથી અને માતા લક્ષ્મી આવા લોકોના ઘરમાંથી હંમેશા માટે દૂર રહે છે. એટલે કે આવા વ્યક્તિના ઘરમાં ક્યારે પૈસાની બચત નથી થતી અને ખર્ચા વધુ થાય છે. જેમ કે પૈસા આવવાની સાથે જ તે તેનો રસ્તો કરી નાખે છે અને આવો વ્યક્તિ હંમેશા દેવામાં ડૂબેલો રહે છે. તો મિત્રો, Jyotish Shastra અનુસાર આમાંથી બહાર નીકળવાનો ઉપાય પણ અમે તમને આ વિડીયોમાં જ જણાવશું.
જો આ નકારાત્મક શક્તિ તમારી સાથે છે, જો તમારી સાથે આવું થાય છે અથવા તમારા પરિવારમાં કોઈની સાથે આવું થઈ રહ્યું છે,
તો મિત્રો, અમે આ વિડીયોમાં કોઈ અંધશ્રદ્ધાની વાત કરતા નથી, પરંતુ વારંવાર તમારી સાથે આવી ઘટના થતી હોય છે તો તમારે ફક્ત એક જ ઉપાય કરવાનો છે. તો મિત્રો, તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે તમારી કુળદેવીનો એક ચોખ્ખા ઘીનો દીવો કરવાનો છે. દીવો પ્રગટાવ્યા પછી તમારે આ દીવાની સામે 5થી 10 મિનિટ બેસવું પડશે અને દીવાની જ્યોત પર તમારું પૂરું ધ્યાન કેન્દ્રિત કરવાનું છે અને જે પણ તમારા શરીરમાં નકારાત્મક ઉર્જા છે તેના માટે તમારી કુળદેવીને પ્રાર્થના કરવી જોઈએ.
અને તે દીવાની જ્યોત પર 5થી 7 મિનિટ ધ્યાન કેન્દ્રિત કરો. તો મિત્રો, આમ કરવાથી નકારાત્મક ઉર્જા ધીરે ધીરે દૂર થઈ જાય છે, કારણ કે આપણે આપણી કુળદેવી આપણે સંપૂર્ણ શબ્દ અને વિશ્વાસ રાખવો જોઈએ. તમારી કુળદેવી ચોક્કસ તમને રસ્તો બતાવશે અને તમારા બધા જ સંકટ દૂર કરશે. તો મિત્રો, હવે આ વિડીયોમાં આપણે જાણીશું બીજા એક વિશેષ ઉપાય વિશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં કોમેન્ટમાં તમે જે પણ માતાજી અથવા જે પણ કુળદેવીને માનતા હોય તો તેમનું નામ અવશ્ય લખી દેજો, જેથી તેમના આશીર્વાદ સદાય માટે તમારા ઉપર રહે. તો મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં આ વિશેષ ઉપાય એકવાર કરી લેશો તો તમારો બેડો પાર થઈ જશે અને તમારી કુળદેવી છે એ તમારા ઉપર પ્રસન્ન થઈ જાય છે અને તેનો વાસ તમારા ઘરમાં હંમેશા માટે રહી શકે છે. તો મિત્રો, જે ઉપાય અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ તે ઉપાય ઘણા લોકોએ કરેલો પણ છે અને તે લોકોને તેનું ફળ પણ મળેલું છે. તો મિત્રો, આ ઉપાય તમે ક્યારે કરી શકો છો અને આ ઉપાય કઈ રીતે કરવાનો છે કે જેનાથી માતાજી તમારા દુઃખ અને દરિદ્રતા અને સાથે સાથે ગરીબી દૂર કરે. તો મિત્રો, આ ઉપાય છે એ તમે રાતના સમયે કરી શકો છો. એટલે કે મિત્રો, રાતના 9:30 વાગ્યા પછી તમે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, તમારા ઘરમાં જો મંદિર હોય તો તે મંદિરની સામે તમારે બેસી જવાનું છે અને મિત્રો, તમારે ત્યાં બે દીવા કરવાના છે. તો સૌથી પહેલાં તમારે ગાયના ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને જે દીવાની અંદર જે વાટ હોય છે તે વાટ લાંબી બનાવવાની છે અને બીજા દીવાની જે વાટ છે એ ઊભી બનાવવાની છે અને તે દીવામાં તમારે ઊભી વાટ રાખી તેલનો દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, આ બંને દીવા પ્રગટાવીને તમે જે પણ દેવી દેવતાઓને માનતા હો તો તેની સામે તમારે એક માળા લેવાની છે. તમે દેવી દેવતાઓને માનતા હોય તેમના નામની સાચા હૃદયથી એક માળા કરવાની છે. અને મિત્રો, તમારે માતાજીને પ્રાર્થના કરવાની છે કે હે મા કુળદેવી, મારાથી જો કોઈ પણ પ્રકારની ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરી દેજો અને મારા ઘરમાં દુઃખ દર્દ હતા અને ગરીબી હંમેશા માટે દૂર જતા રહે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જાય અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય એવા આશીષ આપ અમારા પરિવાર ઉપર વરસાવજો. જો મિત્રો, જે કોઈ પણ મહિલા છે એ જો માસિક ધર્મમાં હોય છે તો તે દિવસમાં આ ઉપાય કરવાનો નથી, પણ તેના પછી 6-7 દિવસો ગણીને આ ઉપાય કરવો એ શુભ માનવામાં આવે છે. તો જો મિત્રો તમે આવા ઉપાયો કરો છો તો સાચા દિલથી તમે વિશ્વાસ રાખજો. તમે તમારા મનમાં ક્યારે પણ એવું ન વિચારતા કે શું મેં આ ઉપાય કર્યો છે તો શું એવું કંઈ સફળ થશે કે નહીં થાય. મિત્રો, તમારે એવું વિચારવાની પણ જરૂર નથી. તો મિત્રો, જો તમારી માતાજી પ્રત્યેની સાચી ભક્તિ અને સાચા વિશ્વાસથી આ ઉપાય કરો છો તો અવશ્ય તે ઉપાયનું ફળ તમને મળે છે અને તમારા ઘરમાંથી ગરીબી હંમેશા માટે સમાપ્ત થઈ જાય છે અને દુઃખનું નિવારણ થાય છે. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાનો નથી. વિડીયોનો ઉપદેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.